ધોરાજીના પ્રાચીન પંચનાથ મહાદેવ મંદિર ખાતે મહા આરતી અને દર્શનનો લાભ લેતા ભાવિકો શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો આ મહિનાના બીજા સોમવારે અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિ ભક્તોએ પૂજા કરી હર હર મહાદેવના જ ગુંજ્યા છે મહાદેવજીને ફૂલો અને બિલીપત્રથી શણગારવામાં આવે છે પૂજા અર્ચના કરવામાં આવે છે આ મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે મહાઆરતી પણ કરવામાં આવે છે ત્યારે વાત કરવામાં આવે તો ધોરાજીની શકુરા નદીના કિનારે બિરાજમાન પંચનાથ મહાદેવની આ સ્થાપના પાંડવોએ કરી છે ત્યારે પંચનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના બીજા સોમવારે સવારથી શિવભક્તો મહાદેવને પૂજા અર્ચના કરવા પહોંચી ગયા હતા હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું સાંજે મહાઆરતી યોજાઈ હતી બોડી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી તો આ વિશાળ સંખ્યામાં ભક્તજનોએ હા દર્શનનો લાભ લીધો બિપિનભાઈ દવે ધોરાજી મંદિર પંચનાથ મહાદેવના ટ્રસ્ટી છે અને આ મંદિર પૌરાણિક વખતનું પાંડવો જ્યારે વનવાસમાં હતા ત્યારે આ મંદિરની સ્થાપના કરેલી પાંચ શિવલિંગ સ્થાપેલા હતા આ પાંચ શિવલિંગ ચમત્કારી શિવલિંગ દર સાવન મહિનાના સોમવારે પાંચે પાંચ સોમવારે મેળો ભરાય ધોરાજીના તમામ હિન્દુઓ અબાલ વૃદ્ધ આ મંદિરે દર્શને આવે અને સેવા પૂજા કરે મંદિરની સ્થાપના પાંડવે કરેલી એટલે ચમત્કારિક શિવલિંગ આવેલા છે આ શિવલિંગની અંદર પાંચ શિવલિંગ તથા પાર્વતી ગંગાજી અંબાજી મહાલક્ષ્મી હનુમાન પાંચ જુદા જુદા દેવોની સ્થાપના કરેલી અને એ દેવોના મંદિર આવેલા એમ છતાં પાંચે પાંચ સોમવાર મેળો ભરાય છે સોમવારના દિવસે ધોરાજીની તમામ પબ્લિક આ મેળાનો અને શ્રાવણ વિનામાં પાંચે સોમવાર મહાદેવનો પંચનાજ મહાદેવના સાનિધ્યમાં લાભ લે છે એમ છતાંય વધારામાં પાંચ ફિલિંગ સિવાય ધોરાજીના જુદા જુદા કુટુંબોના સુરાપુરાની પચાસ ડેરીઓ આવેલી છે તેના પણ પૂજારીઓ અવારનવાર આ અંગે યજ્ઞયાગ જમણવાર અને સ્થાપનાનું પ્રાણ પ્રતિષ્ઠા માટે રાખે છે બસ ઓમ નમો નાયણ હું મહામંડલેશ્વર સ્વામી શ્રદ્ધાંદગી પંચનાથ મહાદેવ મંદિર કર્મદેવજી આજે શ્રાવણ માસ નો પવિત્ર બીજો સોમવાર આજે સાંજે સંધ્યા દીપમાળાની અંદર ખૂબ ખૂબ ભાવિક ભક્તો ધોરાજીના પધાર્યા અમારા સ્વયંસેવકો ખૂબ ખૂબ શણગાર કર્યો ભગવાનનો પંચનાથ મહાદેવનો આસપાસના ગામના લોકો પણ ખૂબ ખૂબ પધાર્યા અતિ પ્રાચીન કહેવાતા પ્રાચીન પાંડવ દ્વારા સ્થાપિત એમ કહેવાય છે ઐતિહાસિક વર્ષો જૂનું અહીંયા દર વર્ષે સોમવારના અમાસનો ખૂબ મોટો મેળો ભરાય સર્વપિતૃ અમાસના દિવસે હજારોની સંખ્યામાં પોતપોતાના પિત્રોને પાણી રેડીને ધન્યતા અનુભવ છે સંપૂર્ણ શ્રાવણ માસ પાંચ વાગે મંગળ આરતી થઈ ગયા પછી સાડા પાંચથી સાડા અગિયાર સુધી સમસ્ત ભાવિક ભક્તો પોતપોતાની શ્રદ્ધા અનુસાર પુષ્પાંજલિ અર્પણ કરે છે જલ ચઢાવે છે ધૂપદીપ કરે છે પોતાની મનોકામના ભગવાન પંચનાથ મહાદેવ પૂર્ણ કરે છે એટલા માટે સમસ્ત ભાગ ભક્તોને અનુરોધ છે વિનંતી છે કે હજી શેષ જે દિવસો છે તેમાં પોતપોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીં ધોરાજીમાં પંચનાથ મહાદેવના આશીર્વાદ લે અને જલાભિષેક કરે દુગ્ધાભિષેક કરે બિલુપત્ર ચઢાવે પોતપોતાની મનોકામના ભગવાન પૂર્ણ કરે એવી શુભ શુભકામના અસ્તુ ધન્યવાદ જય ગિરનારી ઓમ બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ ધોરાજી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે